મધ્યકાલીન સાહિત્ય કૃતિઓમાં વલ્લભકૃત વલ્લભના ગરબા ને આજે આપણે માણીએ, જેનો સમય છે ઈસવીસન સત્તરસોથી સત્તરસો ચાલીસની વચ્ચે. ગુજરાતમાં ત્રણ શક્તિપીઠો છે. આરાસુરમાં અંબાજી, ચુંવાળમાં બહુચરાજી અને પાવાગઢના ડુંગર પર કાળકાજી. આ ત્રણેયના ભક્તો છે અને આ ત્રણેય વિશે અસંખ્ય ગરબાઓની રચના થઈ છે. માતાજીના રમ્ય અને રૌદ્ર રૂપોની આરાધના ગુજરાતમાં અઢારમી સદી દરમિયાન ઠીક ઠીક પ્રમાણમાં પ્રસાર પામી હતી. વલ્લભ મેવાડાએ ત્રણેય દૈવી શક્તિના સૌંદર્ય અને વસ્ત્રાભૂષણોનું સ્થૂળ વર્ણન તેના ગરબાઓમાં કર્યું છે. અમદાવાદનો વતની આ કવિ ચુંવાળના બહુચરાજીનો પરમ ઉપાસક હતો. હજીએ એ મંદિરમાં વલ્લભ ધોળાની જય એવો જય જયકાર થાય છે, જે વલ્લભ અને ધોળાની અનન્ય અને અનુકરણીય ભક્તિનું નિદર્શન કરે છે. વલ્લભે શ્રીકૃષ્ણ વિશે પણ કવિતા રચી છે. આ સંદર્ભમાં એના વિશે પ્રચલિત એક દંતકથાને અહીં ઉલ્લેખવી ઘટે. આરંભમાં વલ્લભ શ્રીકૃષ્ણનો ભક્ત હતો, પરંતુ એક સમયે ભૂલથી તેનાથી મંદિરમાં થૂંકાઈ ગયું. આથી મંદિરના રખેવાળે તેને ધમકાવ્યો. વલ્લભે કહ્યું, મા બાપનો અંક તો છોકરા બગાડે પણ ખરા. રખેવાળે કહ્યું, મા એ સાંખે, બાપ નહીં. ઠીક ત્યારે હું હવે મારી માને સેવીશ. એમ કહી વલ્લભ ત્યાંથી નીકળી ગયો અને દેવી ભક્ત બન્યો. વલ્લભે આનંદનો ગરબો, મહાકાળીનો ગરબો, આરાસુરનો ગરબો, કડીકાળનો ગરબો, કજોડાનો ગરબો, શણગારનો ગરબો, વ્રજ વિયોગનો ગરબો, સત્યભામાનો ગરબો, આંખ મીચામણીનો ગરબો, ધનુષ્યધારીનો ગરબો ઇત્યાદિ રચનાઓ કરી છે. આનંદનો ગરબોમાં શક્તિની ભક્તિભીની સ્તુતિ કરી વલ્લભે બહુચરાજીનું સંકીર્તન ગાયું છે. આરાસુરનો ગરબોમાં અંબા ભવાનીનું સંકીર્તન ગાયું છે. વલ્લભની વર્ણન શક્તિ અને કવિત્વ શક્તિના દર્શન આ રચનાઓમાં થાય છે. મહાકાળીનો ગરબો પાવાગઢના મહાકાળીના કોપથી થયેલા પાવાગઢના પતાઈ રાજાના પતનના પ્રસંગને કથાગીત પદ્ધતિએ નિરૂપે છે.
પતાઈની રાણીઓ સાથે ગરબે રમતા મહાકાળી પ્રસન્ન થઈને પતાઈને કહે છે, માંગ માંગ પાવાના રાજન કે તુષ્ટમાન અતિ થયા રે લોલ. પણ મહાકાળીને ન ઓળખતો રાજા પતાઈ કંઈક જુદું જ માંગી બેસે છે. માંગુ માંગુ એટલડું વરદાન કે મહોલ પધારજો રે લોલ. મહાકાળી કોપિત થઈ રાજાને શાપ આપે છે. ફટ ફટ પાવાના રાજન કે એ શું માંગ્યું રે લોલ, આજથી છઠે ને છ માસે કે તારો મૂળ જજો રે લોલ. કળીકાળનો ગરબો અને કજોડાનો ગરબો વલ્લભની આ બે રચનાઓ સમકાલીન સમાજનું અધઃપતિત ચિત્ર આપે છે. દુષ્ટ કળીના કાળની વલ્લભને ઝાંખી થાય છે. વય વિના વનિતા વેશમાં હો બહુચરી ગર્ભજ ધરે અનેક. કવિના અંતરમાં પારાવાર વેદના જાગે છે. સંસારને ઉદ્ધારવા ઈચ્છતો કવિ આથી જ આ ગરબામાં માની સહાય માંગે છે. કજોડાનો ગરબો રમૂજી ઢબે લખાયેલી રચના છે. પ્રચ્છન્ન સમાજ સુધારક વલ્લભના વ્યક્તિત્વનો આ ગરબામાં પરિચય મળે છે. એંસી વર્ષના ઘરડા ભરથાર સાથે બાંધવામાં આવતી સોળ વર્ષની બાળકીના દુઃખની કથની આ ગરબામાં રજૂ થઈ છે. કજોડાના દોષનો આરોપ ગોરમા પર મૂકતી બાળકી ભવિષ્યમાં આવી ભૂલ ન કરવા ગોરમાને વિનવે છે. દેખતાં જ બીક લાગે તેવો, આંખે પાણી અને મોંએ લાળ ચૂતા વૃદ્ધ વર સાથે લગ્ન સંબંધે જોડાયેલી બાળાની અનેકવિધ યાતનાઓ અહીં રજૂ થઈ છે. ગોરમા ઘરડોને ભરથાર કે આપ્યો મુજને રે લોલ, ગોરમા ધિક કીધો અવતાર કે શું કહું તુજને રે લોલ. ગોરમા સેજ બિછાવું પુષ્પ કે એ દેખીને રૂવે રે લોલ. આ બધી યાતનાઓથી વાજ આવી ગયેલી બાળિકા ગોરમાને અંતે કહે છે. ગોરમા જણતા ન દીધી ફાંસી કે વીખ દઈ મારતી રે લોલ. વ્રજ વિયોગનો ગરબો, સત્યભામાનો ગરબો અને આંખ મિચામણીનો ગરબો વલ્લભની કૃષ્ણ ભક્તિ વિષયક રચનાઓ છે. વ્રજ વિયોગનો ગરબોમાં મથુરાથી આવેલા ઉદ્ધવ સમક્ષ ગોપીઓ કૃષ્ણ વિરહની ઉત્કટ વેદના કૃષ્ણ સાથેના સ્મરણો યાદ કરીને રજૂ કરે છે. વહાલાને વાહી વ્રજ લાવજો રે, વળી વળી લાગુ પાય. પારિજાતકનું પુષ્પ કૃષ્ણે રૂકમણીને આપ્યું અને પોતાને નહીં એવી મામૂલીશી વાતનું સત્યભામાએ લીધેલું રૂસણું એ તો નારદની ચડવણી હતી. તમે કહો તો હું પારિજાતકનો છોડ લાવી તમ આંગણે રોપી દઉં ઇત્યાદિ વિનંતીઓથી કૃષ્ણે સત્યભામાનું કરેલું મનામણું વગેરે ઘટનાઓ સત્યભામાનો ગરબો રજૂ કરે છે.
મીરાની સત્યભામાનું રૂસણું રચનાનું વલ્લભની આ રચનામાં અનુરણન સંભળાય છે. આંખ મિચામણીનો ગરબોમાં સખીઓ સાથે રહેલી રાધા કૃષ્ણ સાથે આંખના ઇંગિતે કુંજમાં મળવાનું નક્કી કરે છે. બીજી સખીઓ આ વસ્તુ સમજી શકતી નથી. સખીઓ સાથેથી વિખૂટી પડી રાધા કૃષ્ણને કુંજમાં મળે છે. બંનેના મિલનને કવિએ કાવ્યાત્મક રીતે નિરૂપ્યું છે. જાણે હિમલતા લપટાણી રે શામત માલને રે લોલ. કૃષ્ણ સાથે સંભોગ કરી આવેલી રાધા સખીઓને મળે છે. તેના અવ્યવસ્થિત આભૂષણો કૃષ્ણ સાથેના તેના સંભોગની વાત છતી કરી આપે છે. સજની માહરી રજની ક્યાં રમી આવી જી, એ દયારામની શૃંગારિક ગરબી વલ્લભના આ ગરબા પરથી પ્રેરાઈને લખાઈ હોવાનો સંભવ નકારી શકાય તેમ નથી. શણગારનો ગરબો વલ્લભની શ્રેષ્ઠ રચના છે. કવિની કવિત્વશક્તિ અને વર્ણનશક્તિનો સુભગ પરિચય આ રચનામાંથી પ્રાપ્ત થાય છે. સાથે સાથે કવિના ભાષાપ્રભુત્વ અને અલંકાર વિનિયોગની શક્તિના પણ દર્શન થાય છે. માના અંગાંગનું ઝીણવટભર્યું વર્ણન કવિએ આ કડીની રચનામાં કર્યું છે.
બાસઠ.
ગુજરાતી કવિતાનું સૌંદર્યલહરી તે શણગારનો ગરબો એવું બહુમાન આ રચના પ્રાપ્ત કરે છે.
સ્તોત્ર.
નાની ગરબી કરતાં ગરબો એ વિસ્તારી અને વર્ણનાત્મક રચના છે. વલ્લભને આ સાહિત્ય પ્રકાર વિશેષ ફાવ્યો છે. તેની રચનાઓએ માતાજીના ભક્તિના પ્રસારને સારો વેગ આપ્યો છે, તો માતાજીના રૌદ્ર અને રમ્ય સ્વરૂપોની આરાધનાને જનપ્રિય બનાવવામાં પણ આ રચનાઓનું મોટું પ્રદાન છે. ગુજરાતમાં નરસિંહના પ્રભાતિયા, ધીરાની કાફીઓ, ભોજાના ચાબખા, અખા શામળના છપ્પા, દયારામની ગરબીઓ જેટલી સુપ્રસિદ્ધ છે એટલા જ વલ્લભ મેવાડાના ગરબાઓ સુખ્યાત છે. માતાજીના સંકીર્તનો ગાતા, સમકાલીન સામાજિક પરિસ્થિતિનો આંશિક ખ્યાલ આપતા, સ્ત્રીઓના વસ્ત્રાલંકારોની સમૃદ્ધ માહિતી આપતા વલ્લભના ગરબાઓએ ગરબાના સાહિત્ય પ્રકારને લોકપ્રિય બનાવ્યો છે.